કેમ કે મારા હગામાં લગનની કંકોત્રી આવી. તે તું જો કેવું કેવું કાર્નિવલ ડે બોલ, કાર્નિવલ ડે, પૂછડો ડે, ઢીકણો ડે, હલ્દી ડે, મહેંદી ડે, એવા એવા ડે છે. પાછું ઈ તો ઠીક, એની જાતા માથે હલ્દી ડે માં પીળા, મહેંદી ડે માં લીલા, કાર્નિવલ ડે માં કાળા, સંગીત ડે માં ભૂરા ને એવા એવા તો પછી થીમ રાખેલી છે. એની મને ખર્ચા ઉપર ખર્ચા છે ટીનુડી. આ પેલાના જમાનામાં જ સારું હતું, એકસો ને એક રૂપિયા વ્યવહાર કરી દેવાનો અને એક જોડી કપડાં લઈને લગ્ન કરી આવવાના. શું ખાઈ આવવાનું? બટેકાનું શાક ને પૂરી ને ભજીયા, લ્યો પતી ગયા લગ્ન. અને હવે પાંચસો રૂપિયા વ્યવહાર કરવાનો, માથે જતા પાંચ હજાર રૂપિયાની ખરીદી કરવાની કપડાની. પાછા કપડાં નો પહેરે જાય તો પછી ખુસુર ફુસુર, જો તો ઓલી એક કપડા એના પહેરા પીળા કલરના, એકલી તરી આવી, કેવા પહેરીને આવી છે, શરમ નહીં લાગતી હોય. <laughs> તો અત્યારે તો એવું જ છે બધે.
જિંકી, આયા તો આય.
એ આવું છું. એ જાતે હું મુકેશ બોલાવે છે. એ હા, કાંઈ વાંધો નહીં. હા બોલો, શું કામ છે?
જિંકી, આટલા વાસણ ન હોય કઈ, તને મારા ઉપર દયા નથી આવતી?
<laughs> ના જરાય નહીં.
તને તારા ધણીની કઈ પડી જ નથી. આટલા વાસણ હું કેદી ધોઈ રહ્યું? જિંકી, કંઈક જરાક તો વિચાર, મારી મદદ તો કરાય.
ના હો, મદદ નહીં કરો. શું આપણે નક્કી કર્યું તું, જે હારી જશે એને વાસણ ધોવાના એક મહિનો લગી. તો તમે હારી ગયા મેચ, તો તમારે ધોવાના.
પણ આટલા મને લાગે છે તું ચાઈ ચાઈ કરીને તે એઠા કર્યા છે બધે વાસણ, જે એઠા નહીં હોય ને એમાંય તે બધું ઢોરી ઢોરીને એઠા કરી કરીને મને દીધા છે.
એલા આઈડિયા હારો છો, એવું કર્યું હોત તો. છાના મુના ધોવા માંડો, તમને ખબર પડે કે આમ હવાર ઉઠીને કેટલું કામ કરશી, રોજ કેટલું કામ કરશી. તોય પાછા ઓફિસે આવીને એમ કે કે લે તું તો ઘરે જ હતી, તે તો શું કર્યું, હું તો કેવો થાકી ગયો છું. હવે તમને ખબર પડે કે આ ઠોયરા ધોવાની કે નાની વાત નથી. ઉભા રહ્યો, હજી તો છે બીજા, લેતી આવ.
દિલ કા જો હાલ હે વો તુજે કેસે બયા કરું.
આલ્યો આઈ જરાક ધોઈ નાખજો, કેદું ધૂ ચડી ગયો તો. અને હા, હરખા ધોઈ ગયો. ચોલો આમાં તેલ દેખાય છે, તેલ વાળા એકે નો રહેવા જોવે ચીકણા, બધે હરખા ધોઈ ગયો.
હા, હવે કઈ બીજું હોય તો કહી દે.
<laughs> ના ના, બીજું કાંઈ નહીં. હાલો હું જાઉં છું, કાંઈ હોય તો કહી ગયો હો. એ તમારે પાણીપુરી ખાવીશ? આમ જાય છે તો લેતી આવ.
ના ના, મારે કાંઈ નથી ખાવું.
તો કાંઈ નહીં, હાલો આપણે પાણીપુરી ખાવા જાય. હાલો ચાલ. ઓ પાણીપુરી વાળા ભાઈ, ઉભા રહ્યો ઉભા રહ્યો. એટલે આ તો નવું જ કંઈક પાણીપુરી વાળો આવ્યો છો. સાયકલ છે ને એમાં આગળ ઓલી પેટી રાખેલી છે. હા, નવો લાગે છે. ભાઈ અમને બેયને એક એક પ્લેટ કરી આપો ને. ફૂલ તીખી કરજો, લાલ ચટણી વધારે નાખજો, મજા આવશે.
એ હા.
ના ભાઈ, મારી થોડીક મીડિયમ રાખજો, મારે બહુ તીખું નથી ખાવું. એલી કા તીખું ખવાય, મજા આવે. આમ લેકા લેતા જાય, નાકમાં શેડા નીકળતા જાય, આંખમાં પાણી હાલ્યું જાય, તો જ પાણીપુરી ખાવાની મજા આવે. હા ચીંડો, હું હમણાં બહુ તીખું નથી ખાતી, પણ સંડાસ કરવા જાઉં ત્યારે ભરે છે. એવું થઈ ગયું છે. ઠીક ભાઈ, તો એક જ પ્લેટ તીખી કરજો, એક પ્લેટ મીડિયમ રાખજો. જીનલબેન ને ટીના પાણીપુરી ખાવા આવ્યા? હા, ટીના માં ઘરે આવી હતી, કીધું હાલ પાણીપુરી ખાવા જાય. હાલો ને તમે તો. હું તો ગાર્ડનમાં આટો મારવા નીકળી હતી, વોકિંગ કરતા કરતા તો તમને જોઈ ગઈ, મેં કીધું હાલ જાતી આવું. ભાઈ, હજી એક પ્લેટ કરજો. જલપાબેન, તમારે તીખી હાલશે ને? હા હા, મારા તો ફૂલ તીખી જોઈશે, મારી એક પ્લેટ ફૂલ તીખી. આપણે બેન તીખી કીધી ને ટીનુડીને મોરી કીધી. કા ટીનુડી, કા તું મોરી ખાવા માંડી? નકર તાર ફૂલ તીખું જોતું તું. હજી તીખું કરો, હજી તીખું કરો. જલપાબેન, એક પ્રોબ્લેમ થઈ ગઈ છે મારે, હવે નથી ખાતી હું તીખું. આ ટીનુડીને હરસ થઈ ગયા છે, એ કે હું સંડાસ કરવા જાઉં ને ત્યારે ભરે છે કે તીખું ખાવ તો. નો ખાતી હોય તો મરતી હોય તો તીખું. તઈ શું બહુ તીખું ખાધું, હવે આવું થઈ ગયું લે.
બેન, આ સાઈડ આવી જાવ.